આજે આપણે જે ભૂમિ પર છીએ એ સોનેરી પાનના મુલક તરીકે ઓળખાતી આ ભૂમિ ખેડૂતો અને પ્રથમ ખેડૂત સત્યાગ્રહની ભૂમિ છે. આ ભૂમિ રાષ્ટ્ર નિર્માણના સૂત્રધાર સરદારની ભૂમિ છે. આ ભૂમિ સાક્ષરોની, સાહિત્યની અને સ્થાપત્યની ભૂમિ છે. આ ભૂમિ આધ્યાત્મ, સેવા અને સહકારની ભૂમિ છે. પ્રાચીન કાળમાં ખેડક તરીકે ઓળખાતા વાત્રક અને શેઢી નદીના સંગમ સ્થાને આવેલો ખેડા જિલ્લો દસ તાલુકાઓ ધરાવે છે. સૌથી વધુ દુધાળા પશુઓ ધરાવતા આ જિલ્લામાં સમગ્ર ગુજરાતમાં નહેરો દ્વારા સૌથી વધુ સિંચાઈ થાય છે અને તેથી જ ચોખાના ઉત્પાદનમાં ખેડા જિલ્લો પ્રથમ સ્થાને છે. ભૂતકાળ તથા વર્તમાનકાળ વચ્ચેનો અતૂટ સંવાદ એટલે ઇતિહાસ, અને આ ઇતિહાસની અભૂતપૂર્વ ઘટના એટલે વર્ષ ઓગણીસો અઢારમાં મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ અને મોહનલાલ પંડ્યાના નેતૃત્વ હેઠળ ગુજરાતની ધરતી પર કરવામાં આવેલો પ્રથમ ખેડૂત સત્યાગ્રહ, ખેડા સત્યાગ્રહ. સરકારની દમન નીતિ સામે ખેડાના ખેડૂતોની હિંમત, ત્યાગ અને સમર્પણની જીત થઈ. સત્યાગ્રહની આ લડત ન્યાયની, સ્વમાનની અને અહિંસાના આદર્શ સિદ્ધાંતોની હતી. ભારતના એક મર્યાદિત પ્રાંતમાં થયેલા આ નૂતન સત્યાગ્રહે વિજય પ્રાપ્ત કરી તેની દુર્ગામી તેમજ તાત્કાલિક અસરો ઉપજાવી.